નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ આદેશ ન્યૂઝ. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઐઠોર ઊંઝા રોડ પર પંદર દિવસ પહેલા તંત્રએ પૂરેલા ખાડા ફરીથી પડ્યા. ઊંઝા ઉમિયા માતાજીનું મંદિર, ઐઠોર ગણપતિ દાદાનું મંદિર અને રબારી સમાજનું તરફમાં વાળીનાથ મંદિર, આ બધા જ જગવિખ્યાત મંદિરો રોડ પર લાઇનમાં માત્ર પાંચ કિલોમીટરના વિસ્તારમાં જ આવેલા છે. દર વર્ષે લાખો ભક્તો દૂર દૂરથી અહીં દર્શનાર્થે આવતા હોય છે અને તે સિવાય પણ પુષ્કળ વાહનોની હેરફેર ચોવીસ કલાક ચાલુ હોય છે. ઐઠોરના જાગૃત નાગરિક આશિષ પટેલ જણાવ્યા મુજબ, ઐઠોર ઊંઝા રોડ પર સ્થાનિક તંત્રની ઘોર બેદરકારી અને લાપરવાહીના કારણે આગળ મારી ફરિયાદના આધારે આજથી આશરે પંદર દિવસ પહેલાં બધા ખાડા પૂરવામાં આવ્યા હતા, પણ તે સમયે સરખું રિપેરિંગ કે યોગ્ય માત્રામાં સામાન ના વાપરવાના કારણે થોડા દિવસમાં જ ફરીથી પહેલાં કરતાં વધુ મોટા ખાડા અને અનેક ઠેકાણે પડી ગયા છે. તંત્ર જાણે મોટા અકસ્માતની રાહ જોઈ બેઠું હોય એવું લાગે છે. અંધારા કે ચાલુ વરસાદમાં વાહન ચાલકોને પણ આ ખાડા દેખાતા નથી તો જીવનું જોખમ આવી પડે તેમ છે. ઊંઝાથી ઐઠોર રોડ પર સેભરિયા ગોગા મહારાજ, કેવલેશ્વર મહાદેવ, શિવરામ કાકાના બોર આગળ અને ગણેશ ફેક્ટરી જેવી અનેક જગ્યાએ પડેલા મોટા ખાડાઓને વહેલામાં વહેલી તકે યોગ્ય રીતે દબાણ અને લેવલ કરી કાયમ માટે સારી રીતે પૂરવામાં આવે તેવી મારી સ્થાનિક તંત્રને રજૂઆત છે.